ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં આવેલ જલારામ ધામ સોસાયટીમાં સ્થાનિકો યાતનાઓ વેઠી રહ્યા છે. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારમાં ચોમાસાની શરૂઆત પહેલા જ વિકાસના નામે રસ્તાઓનું ખોદકામ કરવામાં આવ્યું છે, જેને કારણે લોકોની દયનીય હાલત જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે સોસાયટીઓમાં ખોદી નાખવામાં આવેલા રસ્તાઓને લઈ સ્થાનિકો ગામડા જેવો અનુભવ કરી રહ્યા છે. કાદવ કિચડ વચ્ચે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે 21 દિવસ પહેલા ભરૂચના વોર્ડ નંબર 4માં આવેલ જલારામ ધામ સોસાયટીના સ્થાનિકોનો હાલ બેહાલ થઈ ગયો છે. સોસાયટીમાં માર્ગ તો ખોદી નાખવામાં આવ્યો છે, પરંતુ કામગીરી કરવાને બદલે તેને અધૂરી મૂકીને કોન્ટ્રાક્ટર અને મજૂરો ભાગી ગયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જૂનો રસ્તો ખોદતી વેળા પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવતા 2 દિવસ પાણી વિના રહીશો હેરાન પરેશાન બન્યા હતા. હાલ તંત્ર દ્વારા 1-2 દિવસમાં કામગીરીની બાહેધરી આપવામાં આવી હતી. હાલ વરસાદી સિઝનમાં લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર 4 એ કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિના અંડરમાં આવેલો છે. આ અધૂરી કામગીરીને પગલે બાળકો કે કોઈ વ્યક્તિ પડી જાય તો તેની જવાબદારી કોને લેવી તેવા સવાલો પણ ઉઠ્યા છે. ત્યારે સ્થાનિક નગરસેવક અને કારોબારી અધ્યક્ષ શ્રી હેમેન્દ્રભાઈ પ્રજાપતિનો આ વોર્ડમાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.